પોરબંદરમાં સમય ગ્રુપના યુવાનો દ્વારા ગૌધનને બે હજાર એકસો એકવીસ કિલો કોબી અને શ્વાનને બિસ્કીટ ખવડાવી અનેરા સેવા યજ્ઞનું આયોજન કરાયું હતું. પોરબંદરમાં સમય ગ્રુપ દ્વારા સમયાંતરે સેવાના કાર્યો કરવામાં આવે છે. ગૌમાતા માટે ઘાસચારો તેમજ ખોળ ખવડાવવાની સેવા, પરમહંસોને બાલદાઢી કરી સ્નાન કરાવી નવા કપડાં પહેરાવી એટીકેટ તૈયાર કરવામાં આવે છે. સરકારી હોસ્પિટલમાં દર્દીને મગનું પાણીની સેવા કાર્ય કરવામાં આવે છે. ત્યારે હાલમાં સમય ગ્રુપ દ્વારા પશુઓ માટે સેવાયજ્ઞ યોજવામાં આવ્યો હતો, જેને લોકોએ અને જીવદયા પ્રેમીઓએ આવકાર્યો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં સમય ગ્રુપના યુવાનો દ્વારા ગૌમાતાઓને બે હજાર એકસો એકવીસ કિલો કોબી અને શ્વાનને બિસ્કીટ ખવડાવવામાં આવ્યા હતા. સમય ગ્રુપના સેવાભાવી યુવાનો દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં ગૌમાતાઓ માટે કોબી અને શ્વાનોને બિસ્કીટ ખવડાવવામાં આવ્યા હતા. ત્યારે સમય ગ્રુપ દ્વારા નિસ્વાર્થ ભાવે સતત આવા અનેરા કાર્યો કરવામાં આવી રહ્યા છે. આ અમૂલ્ય સેવા જોઈને ઈશ્વર પણ ચોક્કસ રાજી થઈને આ તમામ યુવાનો પર આશીર્વાદ વરસાવતા હશે. સમય ગ્રુપના આ સેવાભાવી યુવાનોની કામગીરીને પોરબંદરવાસીઓએ પણ બિરદાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.